જંબુસર નગર સહિત પંથકમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સર્વોચ્ચ તત્વજ્ઞાન એટલે કૃષ્ણ, અસ્ખલિત પ્રેમ એટલે કૃષ્ણ, અતૂટ મૈત્રી એટલે કૃષ્ણ, નટખટ તોફાની, પરાક્રમી રાજપુરુષ, પ્રાણી માત્રના હિતચિંતક, ગીતાના ઉપદેશક, ધર્મરક્ષક, કર્મરક્ષક એવા ભગવાન શ્રી કૃષ્ણનો પાંચ હજાર બસો બાવનમો જન્મોત્સવની ભારતભરમાં ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ વદ આઠમ તિથિ પર મથુરાની જેલમાં કૃષ્ણનો જન્મ થયો ત્યારે આ દિવસે ભારતભરમાં કૃષ્ણ મંદિરોમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવે છે. જંબુસર શહેરના રામજી મંદિર, નકલંકદેવ મંદિર, બીએપીએસ મંદિર, વડતાલ તાબા સ્વામિનારાયણ મંદિર, વૈષ્ણવ મંદિર સહિતના મંદિરો તથા ઘરોમાં ભગવાન કૃષ્ણ જન્મોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નારા ગુંજતા હતા. ભગવાનનો જન્મ થવાનો હોય શેરી, મહોલ્લા, મંદિરોમાં ભારે ભીડ જોવા મળી હતી. બારના ટકોરે ભગવાનનો જન્મ થતાં જ લોકોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. રામજી મંદિર ખાતે કૃષ્ણ જન્મ સમયનું દ્રશ્ય તાદ્રશ્ય થયું હતું અને ભગવાનની આરતી દર્શનનો લાભ શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, નગરપાલિકા સદસ્ય વિશાલભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ, કાછા પટેલ સમાજ અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહી લાભ લીધો હતો તથા જંબુસર સત્યસાઈ મંદિર, મઢીવાડી ખડકી, રાણા સ્ટ્રીટ, સોસાયટી વિસ્તારો સહિતમાં મટકી ફોડના કાર્યક્રમ યોજાયા હતા. રંગે ચંગે ભક્તિભાવપૂર્વક લાલાના જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી.